જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ ખાવાની મજા પડી જાય, બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય તેવું આપણે ગુંદાનું અથાણું બનાવીશું. અત્યારે આપણે માર્કેટમાં મસ્ત મજાના સરસ ગુંદા ફ્રેશ ફ્રેશ મળવા માંડ્યા છે. આ રીતના એકદમ સરસ ફ્રેશ અને મોટા ગુંદા હોય તે લેવાના છે. આપણે કણે ચડેલા હોય તે ગુંદા લેવાના છે, એટલે આપણે એકદમ મસ્ત અથાણું બને અને એકદમ ફ્રેશ તાજા હોય તે જ લેવાના છે, એટલે એકદમ ક્રિસ્પી આપણું આખા વર્ષ માટે આવું નવું અથાણું રહેશે. આપણે આ ગુંદાનું અથાણું બનાવવા માટેના મસાલા જોઈએ તો તીખા લીધા છે એક ચમચી મરી, આપણે બે ચમચી ધાણા, આખા ધાણી આવે છે તે લીધી છે આ રીતના એકદમ સરસ લીલી, અને બે ચમચી વરિયાળી, ચાર ચમચી રાઈનો બોરો, આપણે રાઈના કુરિયા કહે છે તે, અને એક ચમચી મેથીના કુરિયા, એક ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે નિમક અને તેલ જોશે. મેં આ પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. આ એકદમ સરસ પાણીએ ધોઈને સૂકવીને ત્યારબાદ જ આપણે અથાણું બનાવવાનું છે, નહીંતર કાળું પડી જશે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે અમારે પોચું થઈ જાય અથવા તો કાળું પડી જાય છે, આખા વર્ષ માટે આવું નવું નથી રહેતું. જો આ મારી સ્ટ્રીકથી બનાવશો તો આવું નવું રહેશે આપણે અથાણું. આપણે એકદમ સરસ બેથી ત્રણ પાણીએ ધોઈને કલાક માટે મેં સૂકવી દીધા હતા. આપણે એકદમ સરસ સુકાઈ જાય ત્યારબાદ જ આપણે અથાણાની તૈયારી કરવાની છે. મારે એકદમ સરસ સુકાઈ ગયા છે, તમે જોઈ શકો, જરા પણ ભીના નથી અને એકદમ સરસ ફ્રેશ લીધા છે મેં. હવે આને આપણે પહેલાં ગુંદાની પ્રોસેસ કરીશું, ત્યારબાદ આપણે મસાલો બનાવીશું. કોઈ પણ ન્યૂઝ પેપર કે ગમે તે લેવાનું લઈ લેવાનું છે. એમાં આ ગુંદામાં ચીકાશ હોય છે એટલે આપણે વાસણમાંથી પણ ફટાફટ નથી જતી, એટલા માટે મેં એક પેપર કાગળ લીધો છે. એને આવું આપણે આ રીતના ઉપરના ટોપકાના ભાગ હોય છે તે આપણે કાઢી લેવાના છે. આ રીતના સરસ બધા કાઢી લેશું. આપણે સરસ ટોપકાનો ભાગ નીકળી ગયો છે. હવે આ ગુંદાને આપણે પેલા ભાંગી લેવાના છે. આપણે દસ્તા વડે આ રીતના આપણે ચાલીશું એટલે ઊભા ભાંગવાના છે. આ રીતના આપણે ભાંગી લેશું બધા. એકદમ સરસ ફાડા બનાવવાના છે. આ રીતના આપણે બધા ગુંદા ભાંગી ગયા છે. હવે આના બી કાઢ લેશું આપણે. આપણે આ ગુંદાની સળી હોય, સળી વડે આ રીતે આપણે કાઢ લેશું. જેમ આપણે દરવારા હશે તેમ આપણું અથાણું સરસ થશે ને. એક પ્લેટમાં આપણે આ રીતના જતા બધા મૂકતા જવાના છે. આપણે આ રીતના બધામાંથી બિયા કાઢ લેશું પહેલાં. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે એને ચીકણા પણ થઈ જાય છે, પણ આ રીતના બનાવશો એટલે ચીકણા પણ તમારે નહીં થાય ને આખું વરસ તમારે આવા નવા રહેશે, એકદમ સરસ અને કડક રહેશે.
આ રીતના આપણે બધા બિયા કાઢી લેશું. આપણે બધા મસ્ત બી નીકળી ગયા છે. હવે તેની ઉપર આપણે આ રીતના નિમક છાંટી દેવાનું છે, એટલે એની ચિકાસ દૂર થઈ જશે. આપણે ફટાફટ બનાવીને ફટાફટ ખાશું તો પણ આપણે ચીકણું નહીં લાગે. આ રીતના બનાવીશું તો આપણે આ રીતના બધામાં નિમક કોટિંગ કરી દેવાનું છે, એટલે ચિકાસ હશે તે દૂર થઈ જશે. આપણે ગુંદાના અથાણામાં થોડું નિમક આપણે વધારે આમે જોશે, એટલે આપણે થોડું વધારે અંદર નખાઈ ગયું હશે તોય કંઈ ચિંતા કરવાની જરૂર નથી. એકદમ સરસ આપણે અથાણું રહેશે, નિમક હશે તેમ. હવે આપણે મસ્ત નિમક બધામાં કોટિંગ કરી લીધું છે. હવે આપણે મિક્સર જાર લેશું, તેમાં મરી, આખા ધાણા, વરિયાળી, મેથીના કુરિયા, રાઈના કુરિયા, આ બધું આપણે દરદરું ક્રશ કરવાનું છે. એકદમ ફાઇન નહીં, દરદરું ક્રશ કરીશું એટલે એકદમ મસ્ત બનશે. આપણે સરસ દરદરું પીસી લીધું છે. આ રીતના આપણે પીસવાનું છે, એકદમ ફાઇન. દરદરું જેમ હશે તેમ આપણું અથાણું એકદમ મસ્ત અને સુગંધ પણ એટલી મસ્ત આવશે અને ટેસ્ટફુલ બનશે. હવે આને એક બાઉલમાં આપણે નાખી દેશું બધો મસાલો. તમે જેટલા ગુંદા હોય એ પ્રમાણે એ ક્વોન્ટિટી લઈ શકો છો. હવે તેમાં આપણે એકદમ મસ્ત મજાનો ખાડો કરી લેશું અને હિંગ નાખી દેશું. નિમક આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. મેં કીધું એમ કે આમાં થોડું આપણે નિમક ચડિયાતું જોશે એટલે થોડુંક વધારે નાખીશું. હવે આપણે તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણે ઠંડુ નથી નાખવાનું, ગરમ જ નાખવાનું છે, એટલે એકદમ મસ્ત આપણે બધા મસાલાની સુગંધ બેસી જાય. પરથી સાઈડમાં આપણે હળદર નાખીશું, વચ્ચે નહીં, વચ્ચે આપણે સરસ હિંગ ફોડવાની છે, એટલે આપણે સરસ હિંગ હળદર નાખી દીધી છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, સિંગ તેલ લેવાનું છે. આપણે હિંગ નાખીએ ને આ રીતના થવું જોઈએ. આપણે હિંગ ઉપર ફટાફટ આવી જાય તે રીતના આપણે કરવાનું છે. વધારે ગરમ નથી કરવાનું, વધારે હશે તો મસાલા આપણા બળી જશે. હવે જે તેલ લીધું છે તે આપણે હિંગ માથે નાખી દેશું અને ફટાફટ આપણે ઢાંકી દેવાનું છે. અને આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું અને આપણે આ તેલ સાઈડમાં મૂકી દેશું, આગળ ઉપયોગ કરવાનો છે. આપણે આપણે બધા મસાલા સેટ થઈ જાય ત્યાં સુધીમાં આપણે ગુંદાની પ્રોસેસ કરી લેશું. ગુંદામાં સરસ આપણે ચિકાસ ઉપર આવી ગઈ છે.
હવે આ જે ચિકાસ છે તેને આપણે આ રીતના ચમચી વડે બહાર કાઢી લેશું. એકદમ સરસ ચોખા કરી લેવાના છે આપણે આ ગુંદા. બધી ચિકાસ આપણે બહાર નીકળી જશે આ રીતના કરીશું એટલે. અને જરા પણ તમારું ચીકણું અથાણું નહીં થાય અને બગડશે પણ નહીં. અને જો તમને બીજી રીત પણ બતાવું છું, આ રીતના તમારે એમ થાય કે સમય વધારે જોઈએ છે તો તમારે કેરીનું ખાટું પાણી હોય તેમાં આપણે નાખી દેશું તો તેમાં પણ ચિકાસ દૂર થઈ જશે. તે રીતના પણ બનાવી શકીએ છીએ. આ રીતના આપણે બધા ગુંદામાંથી ચિકાસ કાઢી લેશું. આપણે બધા ગુંદામાંથી ચિકાસ નીકળી ગઈ છે. હવે આપણે આપણે બોરો તપાસી લેશું. એકદમ મસ્ત આપણે કિચનમાં પણ એટલી મસ્ત સુગંધ આવવા માંડી છે. હવે આમાં આપણે લાલ મરચું પાવડર આપણે મેં કાશ્મીરી લીધું છે. તમે જો કાશ્મીરી ન ખાતા હો તો તીખું લઈ શકો છો અને તીખું કરવું હોય તો પણ અડધું કાશ્મીરી ને અડધું તીખું બંને લઈ શકો છો. હવે આ મસાલા એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાના છે. આપણે મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે મસાલો બનાવવાનો છે એકદમ સરસ. હવે આપણે જે ગુંદા લીધા છે તેમાં આપણે એક એક કરીને આ રીતના ભરી લેશું. આ રીતના બનાવશો એટલે તમે ફટાફટ બનાવો, ફટાફટ ખાવ તેવા મસ્ત બનશે. આપણે જરા પણ ચીકણા નહીં લાગે ને આ આ રીતના બધો મસાલો ભરી લેશું. તમે જો વરિયાળી વધારે ખાતા હો ને બોરા ઓછા ખાતા હો તો વરિયાળી વધારે નાખી શકો છો. મેં એકદમ તમને બતાવ્યું છે એટલે આપણે પરફેક્ટ જ બનશે. આ રીતના આપણે બધા ગુંદા ભરી લેવાના છે. આપણે ભરીને રાખીશું તો એકદમ સરસ આપણું અથાણું થશે. આપણે મસ્ત બધા ગુંદા ભરાઈ ગયા છે. હવે આને આપણે કાચની જારમાં ભરી દેશું, અથવા તો તમે એક કલાક માટે બાઉલમાં રાખી મૂકશો તો તેનું તેલ છૂટું પડી જશે. ત્યારબાદ આપણે કાચની જારમાં ભરીશું તો આપણે ઓછું તેલ જોશે ઉપર નાખવા માટે, એટલે આપણે આ રીતના એમનેમ રાખી દેશું તો પણ ચાલશે અને જારમાં નાખશું તો પણ આપણે ઉપરથી પહેલાં તેલ નથી નાખવાનું. કલાક બે કલાક પછી આપણે થોડોક પ્રેશર કરીને કરશું એટલે તેલ આમાંથી પણ છૂટું પડશે. આપણે નાખેલું છે જાજુ એટલે. અને ઘટતું હોય તો આપણે જે ગરમ કરેલું ઠંડુ થઈ ગયેલું તેલ હોય તે જ નાખવાનું છે, આપણે કાચું તેલ નથી નાખવાનું. હવે આને આપણે કાચની જારમાં ભરી લેશું. આપણે કાચની જાર લઈએ તે એકદમ સ્વચ્છ અને કોરી હોવી જોઈએ. તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરો, કોરું હોવું જોઈએ, ભીનું જરા પણ ન હોવું જોઈએ. પછી પ્રશ્ન આપણે થાય છે કે તમે બનાવ્યું એમ બનાવ્યું ને કાળું પડી ગયું કે ચીકણું થયું, પણ એકદમ ચોખ્ખાઈથી આપણે કરવાનું છે. વાસણ એક પણ આપણે ભીનું ન હોવું જોઈએ, તો જ આપણું આખું વર્ષ માટે અથાણું સરસ રહેશે. એટલા માટે આપણે એકદમ ચોખ્ખાઈથી કરશું. આ રીતના આપણે કાચની જારમાં ભરી લેશું.
આ રીતના થોડું આપણે પ્રેશર કરીશું એટલે બધા આપણે સમાઈ જશે. આપણે પાંચસો ગ્રામની કાચની જાર લીધી છે, પાંચસો ગ્રામ ગુંદા છે તો એટલે એકદમ મસ્ત આપણે પરફેક્ટ માપ સાથે સમાઈ જશે. આપણે બધા સમાઈ ગયા છે. આપણે પ્રેશર કરીને નાખ્યા છે, પણ બે કલાક માટે આ રીતના રહેવા દેશું એટલે બધા અંદર સમાઈ જશે અને આપણે તેલ પણ છૂટું પડશે. ત્યારબાદ તમારે તેલ નાખવાનું છે, ત્યાં સુધી નથી નાખવાનું. આપણું મસ્ત અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણું તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે સવારે નાસ્તામાં પણ આપણે મજા આવે છે. અને ટૂરમાં મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.